હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ પૌષ્ટિક, હેલ્ધી અને સ્વાદિષ્ટ ડ્રાયફ્રૂટ્સ khajur roll, જે દુબઈની ખૂબ જ ફેમસ મીઠાઈ છે, જે કોઈપણ સિઝન કે કોઈપણ ઓકેઝન માટે પરફેક્ટ રેસીપી છે. એમાં ખાંડ કે ગોળનો ઉપયોગ કર્યા વગર ખજૂરની જ નેચરલ સ્વીટનેસથી જ આ મીઠાઈ બની જશે. બનાવવામાં ખૂબ જ ક્વિક અને ઇઝી છે. એના પૌષ્ટિક તત્વો નેચરલી જળવાઈ રહે તે રીતે આ રેસીપી બને છે. તો ચાલો શરૂઆત કરીએ. અહીંયા 2 કપ જેટલી બ્લેક ખજૂર લીધી છે, એના સીડ્સ કાઢી લીધા છે. તો નાઈફની હેલ્પથી મેં સીડ્સ બધા કાઢી લીધા. અડધી વાટકી જેટલા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે મોટા કટ કરીને. 4 ટેબલ સ્પૂન ખસખસ લીધી છે. મિક્સર જારની અંદર ઠળિયા કાઢેલી ખજૂરને એડ કરી લઈએ. તો ખજૂર ખાસ યાદ રહે કે બ્લેક જ લેવાની છે, જે સોફ્ટ આવતી હોય છે. અને ઢાંકણ બંધ કરી અને એને ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા સરસ કોર્સલી ક્રશ થઈ ગયું છે. જો તમે આ રીતે સ્પૂનથી તમને બતાવું, એક પ્લેટમાં કાઢી લીધું છે. હવે અહીંયા ગેસ ઓન કરીને કડાઈમાં ગેસની ફ્લેમ સ્લો રાખીને ખસખસને શેકી લેવાની છે. અહીંયા વધારે ના શેકાય એનું ધ્યાન રાખવાનું છે, નહીં તો બળી જશે. 2 મિનિટ શેકાઈ જાય એટલે કાઢી લઈશું. તો અહીંયા સરસ શેકાઈ ગઈ છે, કાઢી લેવાની છે. એ જ કડાઈમાં 1 ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકીએ અને ડ્રાયફ્રૂટ્સ કાજુ, બદામ, પિસ્તા મોટા કટ કરેલા છે એડ કરી અને એને શેકી લેવાના છે. 25-25 નંગ બદામ, કાજુ અને પિસ્તા છે, તો એને આ રીતે શેકી લેવાના છે. 2 મિનિટમાં એકદમ સરસ ક્રન્ચી થઈ જશે અને ઓવર ના શેકાય ધ્યાન રાખવાનું છે, નહીં તો બળેલો ટેસ્ટ સારો નહીં લાગે. 2 મિનિટમાં શેકાઈ ગયા છે, કાઢી લેવાના છે પ્લેટમાં. એ જ કડાઈની અંદર અહીંયા અડધી અડધી ટીસ્પૂન ઘી લીધું છે મેં. ટોટલ 1 ટીસ્પૂન ઘી, વધારે નહીં લેવાનું. અને એની અંદર ક્રશ થયેલી ખજૂરને એડ કરી લેવાની છે. હવે ખજૂરને પણ વધારે નથી શેકવાની, સોફ્ટ થાય એટલી વાર જ શેકવાની છે. 2 મિનિટમાં શેકાઈ જશે. તો આ રીતે 2 મિનિટમાં શેકાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને એની અંદર 2 ટેબલ સ્પૂન શેકાયેલી ખસખસ, 5 નંગ ઇલાયચી વાટેલી અને ડ્રાયફ્રૂટ્સ શેકાયેલા એડ કરી લેવાના છે બધા અને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે અહીંયા થાળી ઉપર થોડું ઘી લગાવી દેવાનું છે અને એની ઉપર આ મિક્સચર લઈ લઈશું. તો નવસેકું ગરમ છે ત્યારે આ રીતે રોલ કરી લેવાનો છે હાથેથી જ. તો રોલ અહીંયા તૈયાર થઈ ગયો છે અને 2 ટેબલ સ્પૂન જેટલી ખસખસ મેં અલગ રાખેલી શેકાયેલી ખસખસ અને એની અંદર આ રીતે પિસ્તાની કતરણ એડ કરી લેવાની છે છૂટી છૂટી.
આ રીતે. હવે આપણે જે રોલ બનાવ્યો છે એ આમાં કોટ કરી લઈશું, એટલે લુકમાં પણ એકદમ એટ્રેક્ટિવ લાગે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારો લાગે. તો હવે આમાં કોટ કરી લઈએ. આ રીતે રોલને ફેરવતું જવાનું છે અને કોટ થતું જશે. તો અહીંયા મેં એક ફોઇલ પેપર લીધું છે અને તમે એની જગ્યાએ બટર પેપર પણ લઈ શકો છો અથવા એમનેમ રોલને પ્લેટમાં રાખીને પણ ફ્રીજમાં રાખી શકો છો. આપણે 1 કલાક માટે ફ્રીજમાં આ રીતે રોલ બનાવી પેક કરી અને રાખી દેવાનો છે. અહીંયા ચોકલેટની જેમ મેં પેક કરી લીધો છે અને 1 કલાક ફ્રીજમાં રહેવા દીધો હતો રેફ્રિજરેટરમાં જ, અને પછી કાઢી અને આપણે એના પીસીસ કરી લઈએ. તો આ રીતે કરવાથી એકદમ સરસ એટ્રેક્ટિવ લાગે છે. જો દેખાય છે ને, એકદમ ધારદાર નાઈફ હોય એનાથી કટ કરી લીધું છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જરૂર ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એને સર્વ કરી લઈએ અને તમે સ્ટોર કરીને રાખી શકો છો, એ ખરાબ નથી થતા. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ khajur roll આપણા તૈયાર થઈ ગયા છે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.